નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે ફૂટબોલ પ્લેયરનું હાર્ટ એટેકથી મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો વેરાવળમાં આશાસ્પદ યુવકને હાર્ટ એટેક આવતા સીપીઆર આપવામાં આવ્યું પણ બચાવી શક્યો નહોતા. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે વેરાવળમાં ફૂટબોલ રમ્યા બાદ યુવકને હાર્ટ એટેક આવ્યો હતો. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે વેરાવળના માલજી જીવાના મુકામે ફૂટબોલ ટુર્નામેન્ટ રમાયા બાદ થોડી વારમાં જ તેમને હાર્ટ એટેક આવતા હૃદય બેસી ગયું હતું. જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે યુવકને હોસ્પિટલ લઈ જતા, જી હા મિત્રો, ત્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. ત્યારે મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ફૂટબોલ પ્લેયરનું હાર્ટ એટેકથી મોત થઈ ગયું છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.